નમસ્કાર, હું કશિશ અને આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. દર વર્ષની જેમ આ વખતે પણ મુકેશ ભરવાડ ગરબાના આયોજક આદ્યશક્તિ ગરબા મહોત્સવ બે હજાર ચોવીસ પૂર્વ વિસ્તારના સૌથી મોટા ગરબા એટલે કે આદ્યશક્તિ ગરબા મહોત્સવના ગરબા ગ્રાઉન્ડના ભૂમિપૂજનનું કાર્યક્રમ યોજાયો હતો, જેનું ગરબાનું આયોજન કૈલાશ પાર્ટી પ્લોટની સામેની સાઈડ પંડિત દીનદયાળ હોલ પહેલાં આજવા રોડ, Vadodara ખાતે કરવામાં આવ્યું હતું. આજવા રોડના પૂર્વ વિસ્તારના સૌથી મોટા ગરબા કે જેમાં અત્યાર સુધી ચાલીસ હજારથી વધુ ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા હતા, તેનાથી મોટું ગરબા ગ્રાઉન્ડ એટલે કે પચાસ હજાર ખેલૈયાઓ ગરબે ઘૂમી શકે તેવી સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં બહેનોની સલામતી સાથે સિક્યુરિટીઝની તમામ વ્યવસ્થા કરવામાં આવી છે તેવું આયોજન ટીમ દ્વારા જણાવવામાં આવ્યું છે.
આદ્યશક્તિ ગરબાનું આ નવમું વર્ષ છે. છેલ્લા આઠ વર્ષથી લેપ્રેસી ગ્રાઉન્ડ ખાતે આદ્યશક્તિ ગરબા અમે કરતા આવ્યા છે. આ વર્ષે લેપ્રેસી ગ્રાઉન્ડની અંદર વધારે પડતા વરસાદના કારણે વધારે પડતું પાણી અને કાદવ કીચડ હોવાના લીધે આ વર્ષે કૈલાસ પાર્ટી પ્લોટની સામે પંડિત દીનદયાલ હોલની બાજુમાં જે ઉમિયા પ્લોટ આવેલો છે, એની અંદર આ આદ્યશક્તિ ગરબાનું આ નવમા વર્ષનું આ વખતનું આયોજન કરેલ છે.
કેટલા ખેલૈયાઓ રમશે?
પાંત્રીસથી ચાલીસ હજાર લોકો રમી શકે એ રીતનું કેપેસિટીવાળું ગ્રાઉન્ડનું આયોજન કરેલ છે.
Vadodara વાસીઓને શું મેસેજ આપશો?
Vadodara શહેરને અને ખાસ કરીને Vadodara શહેરના પૂર્વ વિસ્તારના સૌ લોકોને આદ્યશક્તિ ગરબા રમવા રમવા આવવા માટે અમારું ભાવભર્યું આમંત્રણ છે.